મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રણ એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ઊંટડીના દૂધથી માનસિક બીમાર બાળકોની સારવાર Sarhad Dairy એ શરૂ કરી. Sarhad Dairy દ્વારા ઊંટડીના દૂધના પ્રયોગ દ્વારા મનોદિવ્યાંગ બાળકોને સમાજમાં પુનઃ સ્થાપિત કરવાનો પ્રયાસ આદરવામાં આવ્યો છે. આ અંતર્ગત માંડવી તાલુકાના ગઢશીશા ગામના બાળકોને સારવાર આપવાની શરૂઆત કરવામાં આવી છે. મનોદિવ્યાંગ બાળકોનો વિકાસ ધીમો હોય છે, પરંતુ જો યોગ્ય સારવાર, વાતાવરણ અને તાલીમ મળે તો તેઓની ક્ષમતાનો વધુમાં વધુ ઉપયોગ કરી શકાય અને મનોદિવ્યાંગ બાળકોને જેમ બને તેમ વહેલી સારવાર મળે તો યોગ્ય માર્ગદર્શન મળી શકે. માનસિક દિવ્યાંગ બાળકોનો માનસિક અને બૌદ્ધિક વિકાસ ધીમો હોય છે. સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલે આ મુદ્દે સંવેદનશીલતાથી કચ્છના પશુપાલક પરિવારના હિતને ધ્યાનમાં રાખીને જે પરિવારના બાળકો આવી બીમારીથી પીડાતા હશે તેવા બાળકોને વિશેષ ઊંટડીના દૂધ દ્વારા ઓટિઝમને નાથવાના પ્રયાસ હાથ ધરાયા છે અને આ પ્રયાસો અને સંશોધનો ઉપર સરહદ ડેરીને સફળતા પણ મળી છે. કચ્છની વિશેષતા કહી શકાય તેવું સફેદ સોનું એટલે કે ઊંટડીના દૂધમાં આમાં સફળ પરિણામ મેળવાયા છે. આ વિષયના પરિણામ મેળવાયા બાદ નિષ્ણાંત તબીબોનો સંપર્ક સાધી નજીકના ભવિષ્યમાં આ બીમારીને કેમ નેસ્ત નાબૂદ કરી શકાય તે માટેના પ્રયાસ Sarhad Dairy દ્વારા આદરવામાં આવ્યા છે. આ પ્રયાસના ભાગરૂપે માંડવી તાલુકાના મોમાયમોરા ખાતે માકપટ વિસ્તાર ઊંટ ઉછેરક માલધારી મંડળીના પ્રમુખ આશાભાઈ રબારી, ગઢસીસા ક્લસ્ટરના દિવ્યાંગ બાળકો માટેના નિમાયેલા વિશેષ શિક્ષક વિઠ્ઠલભાઈ વણકરના સહયોગથી આજુબાજુના પાંત્રીસ મંદબુદ્ધિ બાળકોના પરિવારોનો સંપર્ક સાધવામાં આવ્યો. પંદર જેટલા બાળકનું લેબ પરીક્ષણ કરાશે. બાદમાં તબીબો દ્વારા સૂચવાયેલા નિર્દેશનો મુજબ આગળ વધીને સારવાર અપાશે. બાળકોની દવા, બીજી ચીજવસ્તુ માટે જ્યાં સુધી આ બીમારીનું નિષ્કર્ષ ના આવે ત્યાં સુધી Sarhad Dairy મદદ કરશે તેવું શ્રી હુંબલે જણાવ્યું હતું.
સમાજ દ્વારા જો નૈતિક ફરજના ભાગરૂપે અને માનવી હોવાના નાતે આવા બાળકોનો તિરસ્કાર નહીં સ્વીકાર કરશે તો જ અમારા આ પ્રયાસમાં સફળ રહેશે તેવું તેમણે કહ્યું હતું. ચાલુ વર્ષે બે હજાર ત્રેવીસ ચોવીસમાં Sarhad Dairy દ્વારા દૈનિક ચાર લાખ બેતાલીસ હજાર નવસો એક લીટર દૂધ એકઠું કરવામાં આવે છે. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસના વર્ષે ત્રણ લાખ ચોર્યાસી હજાર લીટર દૈનિક દૂધ એકઠું થયું હતું. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.